તો હાલો મિત્રો, હું આવી ગયો છું. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા V M SOLANKI બ્લોગમાં. તો મજામાં રહીશો અને મજામાં જ રહેજો. તો આજે ભાઈ વાગી ગયા છે સાડા નવ અને હું મારે જવાનું છે ટ્યુશનમાં, એટલે મારી મમ્મી મારી માટે ગરમા ગરમ નાસ્તો લઈને આવી ગયા છે. જોઈ શકો છો ભાઈ, biscuit, coffee, A to Z વસ્તુ. હે હા, તો હવે નાસ્તો બાસ્તો કરી મમ્મી.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો અમારા વ્લોગમાં. તો અમારી આજે વ્લોગમાં આખો દિવસ રહેવાનું છે તમારે અને અમારો વ્લોગ જોવાનો છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. Please support me.
તો હાલો મિત્રો, હું આવી ગયો છું ટ્યુશનમાંથી અને જોઈ શકો છો ભાઈ, હજી આવ્યો છું, વાગી ગયા છે બાર. અને મમ્મી જો ભાઈ આ કપડાં, મારો યુનિફોર્મ.
સ્કૂલે જાઓ.
હા, તો હવે જવાનું છે સ્કૂલે. કઈ આખો દી આમાંથી નવરો નથી થતો, ઘડીક સ્કૂલ, ઘડીક ટ્યુશન અને પાછું આવીને ટ્યુશન ને લેસન ને એમાંથી મિત્રો નવરો નથી થતો. ભાઈ તમે એવું હોય તમારે તો કોમેન્ટ કરજો, કાંઈ વાંધો નહીં. તો અને ઉપરથી એક નવું કામ આવ્યું આ બ્લોગનું, તો હવે કરશું, કાંઈ વાંધો નહીં, મહેનત કરશું. ફળ તો એક દી મળવાનું, મહેનત કરવા વાળાને ફળ તો મળે જ છે. જોઈ લ્યો ભાઈ. અને મમ્મી, મારું પાર્સલ આવવાનું છે અગિયાર વાગે, મેં મંગાવ્યું છે કાંઈક, તો તમે લઈ લેવો. અગિયાર તો નહીં પણ મોડું થાય
ના, કૃષ્ણ ભગવાન નથી કહેતા મહેનત કરતા જાઓ, ફળની ચિંતા કરો નહીં.
એમ નથી કહેતો. અગિયાર વાગ્યાને કીધું તું પણ હજી આવ્યું નથી, તો શું કરશો? તમે લઈ લેવો ને.
પાર્સલ તો હું લઈ જ લઈશ ને.
તો અને અનબોક્સિંગ ન કરતા, હું આવું ને ત્યારે જ ખોલજો.
શું છે કે
એ બ્લોગ પછી કહીશ, તમે આવો પછી. હા તો ગાઈસ, હવે હું નિશાળે જવા માટે થાવ છું તૈયાર, તો પછી મળું અથવા તો નિશાળેથી આવીને મળીશ. અને મારી મમ્મી બ્લોગ બનાવશે આજે. હાલો પછી મળો, બાય બાય.
તો મિત્રો, અમારા જ વિરાજભાઈ જો જાય છે સ્કૂલે. આપણે એની માટે ટિફિન બનાવી નાખ્યું છે અને જો બધું લઈને જાય છે સ્કૂલે. અરે વિરાજ,
પાણીની બોટલ, કેટલું બધું વસ્તુ ઉપાડે. Bye bye. Bye bye.
અને અમે જો ક્યાં નીકળી ગયા ફરવા, પણ અમે એકલા જ નથી. અમે વિરાજભાઈ આજે ફરવા નથી આવ્યા. હું, અમારા સાહેબ અને ઢીંગુ, અમે ત્રણ જ જાય છે. વિરાજ તમારે ભેગો ક્યાંય હોય જ નહીં જો કે, પણ તોય એને ખબર પડશે ને તો એને તો બહુ ઓલું લાગશે કે મમ્મી એકલી એકલી ફરી આવી. તો આ જો અમારો રસ્તો છે. અમે હાલો હું તમને દેખાડું કે હું ક્યાં જાઉં છું. અને સ્પેશિયલ તો હું વીડિયો ઉતારવા તો નથી જાતી, પણ હું કોઈ દી ગઈ નથી ને, એટલે મેં કીધું તું મારા સાહેબને કીધું કે ભાઈ મને અહીંયા લઈ જાઓ, આ જગ્યા મેં વિડીયોમાં જોઈ હતી ઇન્સ્ટામાં રીલ્સમાં ફરવા. તો તમે આ જોઈ શકો છો કેટલું મોવામાં તો એટલો વરસાદ પડ્યો છે ને આ વખતે કે તમે વાત જ જવા દો. આમ ચારે કોર નકરું પાણી જ છે. આ અમારો મોવાનો બંધારો છે. આ બંધારો તમે જુઓ કેટલો મોટો બંધારો છે અને એમાં પાણી તમે જુઓ ને, આમ ઊભા રહીને તમે હાથેથી પાણી પકડી લ્યો ને, અને આપણે બે બાજુ પાણીને વચ્ચે આટલો રસ્તો છે, આવી રીતે છે. અને વરસાદ ને એવું હોય ને ત્યાં તો આ રસ્તા ઉપર પાણી જાતું હોય. તમારો રસ્તો આ આ બાજુ મોવા છે ને ઓલી બાજુ બીજું ગામ છે. તો આ તમે પાણી જુઓ એકવાર, કેવું પાણી છે આ. પછી હું તો મેં તો કીધું મારા સાહેબને કે ભાઈ ગાડી ઊભી રાખો, મારે પાણીમાં હાથ બોળવો છે. તો એ મને ના પાડી કે કાંઈ એવું કાંઈ કરવું નથી, કે અહીંયા પડી જાય, બહુ ઊંડું છે. તો પછી એને મને લાગી બીક. મેં ચાલો હાલવા દો, આપણે કાંઈ જવું નથી, ખોટા પડી બડી જાવું ને તો કોઈ ગોતવાય નહીં આવીને મૂકીને બધા ભાગી જવાના છે આપને. તો આ દરિયા કરતાંય જો દરિયો એમ થાય કે દરિયો જોઈને એવું જ લાગે તમને, એવું મસ્ત છે પાણી. તો હાલો હવે તમે આવું બધું મારી અમારી યારે જોવા માટે બ્લોગમાં બન્યા રહેજો. અને આમ વાતું કરતા પોગી ગયા પાછા અમારા મેન સ્થળે, અમારે જ્યાં જવાનું હતું ત્યાં અમે આવી ગયા. આ જે આપણે બંધારો જે મેં તમને પહેલાં દેખાડ્યો ને, આ એનું જ છે, આ એનો કિનારો છે. અને કિનારે તમે જો કેટલું મસ્ત વ્યૂ છે. આ બધે પાણી હતું ને ત્યારે સુકાઈ ગયું છે અને અમે સ્પેશિયલ આ જગ્યા જોવા આવ્યા છીએ. આ બાજુ દરિયો છે, જો આ બાજુ છે ને એ દરિયો છે, આ દેખાય છે ને ઝૂમ કરીને એ દરિયો ભાગ છે દરિયાનો. અને સામે મંદિર છે ભવાનીનું. અને આ બાજુ જે આપણે પાણી જોયું હતું ને બંધારાનું, એ પાણી છે, એ પાણી છે ને દરિયામાં જઈને ભેગું થઈ જાય છે. તમે મોટા મોટા સ્થળે જોયું હશે ત્રિવેણી સંગમને, કે જ્યાં દરિયો પાણી નદીનું પાણી દરિયામાં જઈને મિક્સ થઈ જાય છે અને એનું સંગમ થાય છે. અને આ જો અમારા મોવામાં પણ એક આવું છે એમ. તે મને જોવાની તો એટલી મજા આવતી હતી ને, અને હું ને મારી ઢીંગુ ને આમ એટલા ફુદેડી ફેરા ફેર થયા હતા હો, પણ હાવ ઠંડો પવન એટલો સરસ હતો ને બહુ મજા આવતી હતી અમને તો. તો અમે તો હાવ બધાએ થોડા ઘણા આ બાજુ જોયું ને આ બાજુ જોયું ને બધે જોયું ને બધું પૂછાપૂછ કરતા હતા, આ શું છે ને આ શું છે ને. પણ બહુ મસ્ત હતું આમ જો વોટરફ્લો ન હોય એવું લાગતું હતું મને તો. મને તો અંદર પાણીમાં ઠંડા પાણીમાં જવાની બહુ મજા આવે, નાહવાનું મન થઈ ગયું હતું. પણ રાતે હતો, સાંજનો સમય હતો ને તો ઠંડીનો એટલો સમય, પવન એટલો હતો, તો એના હિસાબે આપણે કાંઈ એવું કર્યું નહીં. તો બસ એમ ફરતા ફરતા અમે થોડાક વિડીયો ઉતાર્યા અને થોડાક નાખ્યા સીન સપાટા. અને અમારા સાહેબ તો હોય જ હારે અમારી હારે વિડીયો ઉતારવાવાળા. તો એમ કરતાં કરતાં અમે મેં કીધું હાલો મારે જવું છે નીચે. તો અમે ગયા નીચે વોટરફ્લો, ઢીંગુને લાગતી હતી બીક, તો એના પપ્પા હાથ પકડીને એને લઈને આવતા હતા અને હું એની વાહે વાહે. તો બસ આવી રીતે અમે જો ખાબડ ખુબડ રસ્તામાંથી ઉતર્યા નીચે. નીચે કેવડી મોટી બોટ પડી હતી. મેં સાહેબને કીધું લઈ લ્યો ને બોટ, હાલો ને આપણે. કે મને કાંઈ આવડતી નથી કે. તો મેં ખોટે ખોટા નકામા નાખી દે આપણે પાણીમાં, કાંઈ જવું નથી, બોટ ભલે પડી અહીંયા નીચે. અને એમ કહીને અમે નીકળી ગયા આગળ.
જો અમારા ઢીંગુને મેં કીધું ભાઈ બોટ તો ચાલુ નથી, પણ એમને બેસીને તું ફોટો તો પાડી લે. તો અમારા ઢીંગુ બેન તો જો બોટ ઉપર બેસીને ફોટો પાડવા માંડ્યા. જો કેવો મસ્ત ફોટો પાડ્યો, ખાલી પાણી જ નથી બસ. એને તો એમ થતું છે ને કે હું જાણે પાણીવાળી બોટમાં બેઠી છું, પણ કાંઈ વાંધો નહીં, ફોટો પાડીને મન રાજી રાખવાનું. તો એમ વાતો કરતાં કરતાં અમે નીકળી ગયા પાછા આગળ. અને મારે જાવ તું હાવ અંદર, અમારા સાહેબે હાવ ના પાડી દીધી કે ક્યાંય જવાનું નથી, ઊભા રહીને બહાર ઊભા રહીને જ જો. પણ તોય મેં જીદ કરી, નહીં ભાઈ મારે તો નીચે જ જવું છે, પાણીમાં પગ તો બોળવા જ છે એ કે. આ તો મને કે જા પણ જા, બીજું તો હું હવે આપણે તો કોઈનું કીધું માનતા નથી. પછી જો આ છે વ્યૂ અમારો, કેવું સરસ છે એમ જો. સાચું કે તમને વિડીયો જોઈ નાવાનું કે જોવાનું મન થઈ ગયું હોય ને તો કમેન્ટ તો જરૂર જ કહેજો. અને અમારા વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે અમારે તમારા સપોર્ટની જરૂર છે અને અમે અમારા તોય જો હું તો જીદ કરીને વહી ગઈ પાણીમાં, અને પાણી તો એટલું ઠંડુ હતું ને કે તમે વાત જવા દો. પણ તોય આપણે ખાલી અંદર તો મછલી તો એટલી બધી મછલીઓ હતી ને, આ જો આ પાણીના જે બુડબુડિયા થાય છે ને એ બધી મછલીઓ હતી. અને મને લાગતી હતી બી કે મછલી આપણો પગ બગ ખાઈ ન જાય, તોય હું વિડીયો ઉતારવા માટે મેં તો એ પાણીમાં પગ નાખ્યા. અને પછી જો બસ આ સનસેટ જો અમે પાછા નીકળી ગયા છીએ બહાર, અને હવે પાછા હાઈવે પકડી લીધો છે. અને થઈ ગયું હતું બહુ મોડું અને સાંજ પડવાની હતી, તો હવે સાહેબ કહે હાલો હવે ઘર ભગતા થાઓ, હવે ખોટા ખોટા વિડીયો ઉતારી લીધા હોય તો. તો બસ જો એ તોય મને તો પાણીમાંથી નીકળવાનું મન જ નહોતું થતું. પછી તોય અમે નીકળી ગયા બહાર.
મિત્રો, અત્યારે હું આવી ગયો છું સ્કૂલેથી અને વાગી ગયા છે સાડા છ અને હું સાડા પાંચમાં સ્કૂલેથી આવી ગયો હતો. અને હજી જો ઘડીક વાર બેઠો હતો સ્કૂલેથી આવીને ઘડીક આરામ કર્યો. મેં કીધું બ્લોગ બનાવવાનો બાકી છે તો બ્લોગ બનાવ. તો હેલો મિત્રો, તો અત્યારે જો ભાઈ રાત થઈ ગઈ છે, જોઈ શકો છો પોણા દસ પોણા નવ વાગી ગયા છે અને અત્યારે હું લેસન કરવા બેઠો છું. જોઈ લ્યો, લેસન કરું ભાઈ અત્યારે, બીજું તો કાંઈ નહીં. જો ઇંગ્લિશનું હોમવર્ક કરવાનું છે મારે, ઇંગ્લિશનું ઘણા બધા વિષય છે. તો ચાલો થોડાક વિડીયો ફાસ્ટ કરી નાખો, તમે જો હું કેમ લેસન કરું છું.
હાલો મિત્રો, તો આજનો બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી છીએ. અને આજનો બ્લોગ તમને બધાને જોવાની મજા આવી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અમે છે ને અમારા બધા વિડીયો બહુ દિલથી બનાવી છીએ અને મહેનતથી બનાવી છીએ, અને અમારે અત્યારે તમા અમને તમારી સપોર્ટની જરૂર છે, તો પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બસ હું બધા તો બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બસ ગુડ બાય.